તીખા દાદા, ઓલી વાડી કરતા તો અહીંયા બે આવવાની મજા આવે. આંબા હેઠે કેવો ટાઢો પવન છે.
હા હો, ઓલી વાડી કરતા અહીંયા મજા આવે. ઈ વાડીએ તો શકુરભાઈ ને મુળાભાઈ આવીને આપણે કાયમી છેતરી જતા. હવે એને ખબર ન પડે તો સારું કે આપણે વાડી બદલી ગયા એમ.
હા, એ વાત સાચી તમારી તીખા દાદા.
હાસું ને?
હા, હાચું.
તો હવે ભૂખ લાગી તો કાંઈક બનાવી નાખ ને.
તો મને લાગી તીખા દાદા.
તો પણ કાંઈક બનાવી નાખ ને,
હું બનાવીશું?
તને સારું લાગે એ બનાવી નાખ ખાવાનું.
પણ કાંઈ છે નહીં બનાવવાનું. હું બનાવીશું કયો? ઓય બાપા,
પણ આમ ઓરડીમાં જો ને બધું પડ્યું છે.
હોળીમાં કાંઈ ને બકાલું કાંઈ ને.
તો આ વાડીએ આવ્યા છે તો નાસ્તો કરવો છે?
હા, નાસ્તો કરી નાખીએ આપણે.
તો નાસ્તો લઈએ જા બે હાથ. હું લાવી નાસ્તામાં?
નાસ્તામાં સમોસા લેતો.
હા તે સમોસા લેતા, પાછા શકુરભાઈ ને મુળાભાઈ ભાડે ને એમ લેતા આવજો હો.
ઓ
પાછો ઈ ઉભા રે ને પાછો જાતો નહીં તું.
ઓ નાની જાવ.
હવે જાને, હવે નાસ્તો લઈ આવી ને.
હારું હારું, હું લઈ આવું હો તીખા દાદા.
હા હા લઈ જા.
ચાર સમોસા લાવું ને?
ચાર સમોસા તો ત્રણ મારા ને એક તારો.
નહીં હો તો પાંચ લેતો આવું.
હા તો લેતા જા, હવે બહુ ભૂખ લાગી હવે.
હા, પાંચ લેતો હાલો, હું જતો આવું હો.
હા જા.
હા, આ જગ્યાએ તો હું આવી ગયો. હા, ધમકાભાઈ આયલા આવતા લાગ્યા. આવો ની ધમકાભાઈ.
Sakurbhai, મારે જમીન વેચવાની છે, કોઈ હોય તો કહેજો ને.
કેટલા વીઘા છે તમારે જમીન?
બાર વીઘા.
બાર વીઘા વેચી દેવી છે?
હા હા
સારું હાલો ને, કોક ધ્યાનમાં હશે ને તો હું રાખી.
હા, તો કહેજો મને ફોન કરીને.
હા, હું તમને ફોન કરીને કે.
હા, તો હું જાઉં હવે હો.
હા બોલો, આજ ફાયદો થાય એમ છે. મારે મુળાભાઈ ફોન કરવો જોઈએ. હલો મુળાભાઈ,
બોલો Sakura Bhai, દુકાને છે?
ક્યાં છો? આપણે ઓલા ધમકાભાઈ ની એની જમીન વેચવાની છે.
હા, જમીન વેચવાની છે.
હા, તમારા ધ્યાનમાં છે કોઈ?
મારે આ બે ઘરે છે ને મારે.
છે બે. તો આપણી જગ્યાએ લઈને આવો ને તમે,
હા, હવે બે ને લેતો આવ આપણી જગ્યાએ.
તો આપણે કાંક વસાવે કમિશન લઈ.
કમિશન ખાઈ લેશું. હા,
હા તો તમે આપણી જગ્યાએ આવો.
હાલો આવું ગયે ગા.
હવે મુળાભાઈ કીધું જ છે, બે એની પાસે છે ખરાક. હવે મુળાભાઈ જલ્દી આવે તો સારું. બોલો મુળાભાઈ હજી નો આવ્યા, કેટલી વાર લાગી ગઈ. હા, એટલે આવતા લાગે.
જો Sakura Bhai, આ બે ને લઈને આવ્યો હું.
ઠીક, તમારે જમીન લેવાની છે?
હા.
ઠીક, બાર વીઘા જમીન છે.
હા, તે અમારે જમીન લેવાની છે.
તમારું નામ શું છે?
મારું નામ રમકાભાઈ ને આનું નામ જમકાભાઈ.
ઠીક, રમકાભાઈ ને જમકાભાઈ.
હા.
ઠીક, તો આપણે ઓલા તીખા દાદાની બાજુમાં જ નથી બાર વીઘા, એવડી જમીન દેવરાઈ દઈ.
હા છે ને, બે રે જેવી બે.
હા, તો અમને કઈ કમિશન આપશો કે વસાળે?
હા.
તો અમારું દસ ટકા કમિશન લાગે.
હા, તે આપશું.
હા, તો આપણે જમીન જોવા લઈ જઈ.
આ જમીન જોવા લઈ જાય.
હા, તો હાલો જઈએ આપણે ના.
હાલો. હવે Sakura Bhai ને મુળાભાઈ કોકને જમીન અપાવે છે, એ મારે ઠેકેદારને કહેવા જવું જોઈશે. પેલા હું પી આવું પછી નાસ્તો લઈ આવી.
મારો માણસ ક્યારનો નાસ્તો લેવા ગયો છે, હજી આવ્યો નથી. ભૂખ બહુ લાગી છે, ક્યાં ખોટી થઈ ગયો છે. આ જો ને ફફડાટી કરતો કેમ આવતો લાગે? એટલે કેમ ફફડાટી કરતો આવેલા?
અરે તીખા દાદા, તમને એક વાત કેવી હતી.
હું વાત કેવી?
હું જાતો તો નાસ્તો લેવા તો મુળાભાઈ ને Sakura Bhai બે વાતો કરતા હતા ને એક ભાઈ ને જમીન આપવાની વાત કરતા હતા.
હા, એટલે આપણે બાજુમાં વેચવાની છે એ માણસો કેવા છે કઈ ખબર
હા હા, પણ થોડાક તો એવું લાગ્યું છે કે થોડાક આમ રાહી છે એમ.
રાહી છે?
હા.
તો તો કાંઈ થવાનું છે. એનો કેડો અહીંયા છે અને એની હારે બાંધવાનું થાહે.
અરે તીખા દાદા, બસ જોઈને દાદા આપણે એને પોગી રહી.
પોગી રહેવું માણા ગોલ આવશે તો
હા લે તીખા દાદા, બહુ ગોલા છે આમ તો જોઈએ એમ જ બહુ લાગ્યું છે. એક તો આવા છે.
તો હંચે ને કુટીએ જખો છે
હા, એક તો બહુ જાડા છે.
તો એને મારી મને ઢીબી નાખો છું.
એ તો બાંધવાન થાય એટલે પછી જીવી જ નાખવાના છે એને.
હા તો એમ કરશું. હાલ તો એ જમીન લે ઈ જોવા જાવી. હાલ તો હાલ.
હાલો જઈ
જો તમારી વાડીએ જવાનો રસ્તો અહીંથી છે, આવડો આ તમારો રસ્તો.
હા. હા, ઓલી વાડી કોની છે? ઓલા દાદા બેઠા હતા ઈ?
ઓલા દાદા બેઠા ઈ ઈવડા ઈ તીખા દાદાની વાડી છે.
હા. હા.
તમે અહીંથી વટો ને તો એના ફળિયામાંથી જ વટવાનું આવે, ધ્યાન રાખજો, ઈ પાછા બહુ રાહી છે.
હમ. હા, બહુ રાહી છે.
અમને કાયમિક, મને ને મુળાભાઈ ને કાયમિક મારે ઈ ઢોલું બહુ મારે હો પાછા ઈ.
હા.
હાલો તો આપણે તમને વાડી દેખાડી દઈ.
હાલો.
આવડી આ જમીન છે, તમે જોઈ લો જમીન કેવી છે,
અંદર અંદર લઈ આવો થોડા.
જમીન તો સારી છે.
સારી છે ને?
હા.
ઘરમાં આવી છે.
જોઈ લો તમ તારે.
હા, જમીન તો સારી છે.
હા, તો આપણે પાકું કરી નાખવું ને?
હા, કરી નાખો.
હા,
તો આપણે હાલો મારી જગ્યાએ વ્યા જઈ અને આપણે જમીનના માલિક છે એને ફોન કરીને ના બોલાવીએ.
જમાભાઈ ફોન કરી નાખીએ.
હા, આપણે ધમાભાઈને ફોન કરીએ. તો ઉભા રહો, હું અહીંયા ધમાભાઈને ફોન કરી દઉં.
હા, હાલો,
હા, બોલો Sakura Bhai.
આપણે તમારી જમીન જો અમે બે જણાને જોવા લાવ્યા હતા અને એને પસંદ આવી ગઈ જમીન.
હા.
હવે અમારી જગ્યાએ તમે આવો એટલે બધું આપણે વહીવટ કરી નાખીએ.
એ હા.
હાલો, તમે ફોન કરી દીધો છે ને હવે આપણી જગ્યાએ જઈએ.
હાલો આપણે જઈએ.
હાલો મુળાભાઈ, આપણે જમીન તો દેખાડીને વહી આવ્યા છીએ.
હા, દેખાડી નહીં આવ્યા પણ નિધિ ઓલા ધમાભાઈ નો આવ્યા.
હા ધમાભાઈ હાલ્યા જ આવતા લાગ્યા. ધમાભાઈ, તમારી જમીન જોવો અમે દેખાડી આવ્યા છીએ અને આવડા એ જોઈ લીધી છે.
હા.
હવે આપણે પાકું કરવાનું છે.
હા.
આપણે હાલો તાઈ પા સાઈડમાં વ્યો તો વાતચીત કરી લઈ. આપણે તમારે જમીન છે એ કેટલામાં દેવાની છે?
પચાસ લાખમાં.
પચાસ લાખમાં?
હા.
સારું હાલો, તો તમે અહીંયા ઘડીક ઉભા રહેજો, અમે ઓલાવને પૂછતા આવી. હાલો, જો અમે પૂછી તો લીધું છે, જમીનના સિત્તેર લાખ રૂપિયા કે છે. હા,
કરી નાખો ડન.
ડન કરી નાખવી ને તો લાવો સિત્તેર લાખ. અને હાલો તમે તમ તારે હવે વાડીએ જાઓ, અમે જમીનના કાગળિયા હમણાં તમને આપી જઈએ લઈને. હાલો તો હવે આપણે ધમાભાઈ ને પૈસા દઈ દઈ.
હા, જોઈ એને.
ધમાભાઈ, હાલ્યો તમારા પચાસ લાખ રૂપિયા.
હા. હા.
હવે જો જમીનના કાગળિયા તમે અમને ક્યારે દઈ દેહો?
કાગળિયા ને એવું.
હા, આ ધાન ના દઈ દે.
હા તો હાલના તમે જમીનના કાગળિયા દઈ દેજો. હવે જમીન તમારી વેચાઈ ગઈ છે. સારું હાલો તો પચાસ લાખ આવ્યા એમાંથી અમને કમિશન તો અમારું થોડું ઘણું આપો. દસ ટકા લેખે આપણે કમિશન કેટલું થાય?
દસ લાખ.
દસ લાખ રૂપિયા તમારે અમને દેવાના જમીન વેચાવી એના.
આલ્યો દસ લાખ રૂપિયા.
હાલો દસ લાખ. સારું હાલો તો તમે પછી કાગળિયા પોકાડી દેજો, તો અમે જઈએ હો.
હા. એ.
મુળાભાઈ, આજ આપણે સારો ફાયદો થઈ ગયો કા?
બોલો ને Sakurbhai. હા, સારો ફાયદો થઈ ગયો.
જો આપણે જમીન લેવા વાળા હતા એની પાસેથી દસ ટકા લેખે કમિશન લીધું, પછી આપણે ધમાભાઈ એની પાસેથી દસ ટકા લેખે લીધું,
કુલ ત્રીસ લાખ થઈ ગયા.
આપણે કુલ ત્રીસ લાખ રૂપિયા થઈ ગયા. તો હવે આપણે અહીંયા બહુ ખોટી ન થવાય, આપણે થોડાક દી ફરવા બહાર વૈયા જઈએ.
આપણે હવે જઈએ ફરવા હવે. હાલો ફરવા.
સારું હાલો તો આપણે જઈએ.
હાલો.